ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામની જન્મજયંતિનો પર્વ કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ત્યારે ભરૂચ શહેરના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલ તવરા ગામ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા બલરામ જયંતિ નિમિત્તે યજ્ઞ સહિત પૂજન અર્ચન થકી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પર્યાવરણની વૈશ્વિક સમસ્યા સહિત કલ્યાણ હેતુસર તમામ ઉપસ્થિતોએ વિશેષ દિનની ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણનો સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ ભીખુભાઈ પટેલ તેમજ આમંત્રિત મહેમાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે એના માધ્યમ બનાવી સમગ્ર વિશ્વની અંદર આજે લોકોને પ્રેરણા મળે અને યજ્ઞ નિમિત્તે લોકો પાસે એક સંકલ્પ લેવડાવીએ કે ભાઈ, અત્યારે આપણા જે પર્યાવરણ બગડેલ છે એને સુધારવા માટે બીજો કોઈ આપણી પાસે વિકલ્પ નથી, તો દરેક લોકોએ પોતાના પર્વ નિમિત્તે, કોઈ વ્યવહાર તહેવાર હોય એવી માન્યતાના નિમિત્તે પોતાનું એક વૃક્ષ વાવશે. ને આજે જે લોકો અહીંયા યજ્ઞમાં બેઠા છે એ લોકોએ પણ સંકલ્પિત બનીને ઘેરે એક એક વૃક્ષ વાવશે.